નમસ્કાર મિત્રો મિત્રો ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા. તો મિત્રો, આપણે આખરે ઘણા દિવસોથી રાહ જોઈને બેઠા હતા કે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર ક્યારે આવશે, ક્યારે આવશે, એવું બધા જ લોકોના મનમાં હતું કે ચૈતરભાઈ વસાવા સોએ સો ટકા જેલની બહાર તો આવવાના છે જ, પણ કોઈ પણ તારીખ નક્કી ન હતી. તો મિત્રો, આપણે આગળના અગાઉના વિડીયોમાં પણ કહેલું છે કે ચૈતરભાઈ વસાવા હવે પાંચ, છ કે સાત દિવસની અંદર ચૈતરભાઈ વસાવાની સુનાવણી હશે. તો મિત્રો, આજે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં સુનાવણી હતી અને ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને એક વર્ષના જામીન મંજૂર થયા છે અને ચૈતરભાઈ વસાવાને એ શરત ઉપર જામીન મંજૂર કરવામાં આવ્યા છે કે એ તેમને એક વર્ષ માટે તેમના મત વિસ્તારની અંદર જવાનું નહીં. તો મિત્રો, એવા બધા અને અલગ અલગ એવા શરતો એવી રાખવામાં આવી છે ચૈતરભાઈ વસાવા સામે અને એનાથી ચૈતરભાઈ વસાવાને એક વર્ષ માટે જેલની બહાર છોડવામાં આવ્યા છે કે તેમના જામીન મંજૂર થયા છે. તો મિત્રો, આપણે બધા જ એટલે કે આદિવાસી સમાજ અને બીજા બધા સમાજના લોકો ક્યારના રાહ જોઈને બેઠા હતા, લગભગ બે અઢી કે ત્રણ મહિનાથી રાહ જોઈને બેઠા હતા કે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ક્યારે ક્યારે જેલની બહાર આવે. તો મિત્રો, આજે એ દિવસ આવી ગયો છે અને મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતર વસાવા આજે હવે ટૂંક જ સમયમાં એટલે કે ગણતરીના કલાકોમાં જ જેલની બહાર આવવાના છે. તો મિત્રો, આવા સારા સમાચાર સાંભળ્યા છે તો જય જોહાર તો જરૂર કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાના કોઈ પણ સમાચાર કે કોઈ પણ માહિતી જોઈતી હોય તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આજે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે તેનાથી આદિવાસી સમાજના લોકો અને ચૈતરભાઈ વસાવાનો પરિવાર એ બહુ જ ખુશ છે કે આજે તેમનો ખુશીનો માહોલ છે, કેમ કે ઘણા બધા તહેવારોની અંદર ચૈતરભાઈ વસાવા જેલની અંદર રહ્યા છે, જેમ કે તેમનો આદિવાસી દિવસ હતો ત્યારે અને રક્ષાબંધન હતું ત્યારે, અને હવે અત્યારે નવરાત્રિની અંદર ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થઈ ગયા છે અને હવે ચૈતરભાઈ વસાવા ગણતરીના કલાકોમાં જેલની બહાર આવી જશે.